રાજકોર મધ્ય સજે છે હવે માત્ર સજા કાપવાનું સ્થળ નથી રહ્યું પરંતુ શિક્ષણનું એક મંત્રી બની ગયું છે અહીં કેદીઓ માત્ર પોતાની સજા નથી ભોગવી રહ્યા પરંતુ શિક્ષણના માધ્યમથી એક નવી દિશા પણ મેળવી રહ્યા છે આજે શિક્ષણ ક્ષેત્ર હરોળફાળ ભળી રહ્યું છે ત્યારે રાજ્ય સરકારનો એવો પ્રયાસ થયો છે કે કોઈપણ નાગરિક શિક્ષણથી વંચિત ન રહે આ ઝુંબા વિચાર સાથે સ્ત્રોતની લાજપોર મધ્યસ્થ જેલમાં એક અનોખી પહેલ કરવામાં આવી છે ગૃહ રાજ્યમંત્રી શ્રી હરસંઘવીના નેતૃત્વ હેઠળ જેલમાં રહેલા કેદીઓને શિક્ષણ આપવાનું ભગીરથ કાર્ય ચાલી રહ્યું છે જેલમાં કામના એવા કેદીઓ કે જેમના ભણવાની તીવ્ર ઈચ્છા છે તેમના માટે લાજપોર જેલમાં મહાત્મા ગાંધી વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી છે આ શાળામાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન બસો સડસઠ જેટલા શિક્ષિત કેદીઓને બંદીવાન શિક્ષકો દ્વારા અક્ષર જ્ઞાન આપવામાં આવ્યું છે અને તેઓને સાક્ષર બનાવવામાં આવે છે એટલું જ નહીં જેલમાં રહેલા તણાવગ્રસ્ત અને માનસિક સહકારની જરૂરિયાતવાળા સોળ નિરક્ષર કેદીઓનું કાઉન્સલિંગ કરીને અન્ય બંદીઓને જ તેમને શિક્ષિત કર્યા છે કેદીઓને ગુણવત્તાયુક્ત અને આધુનિક શિક્ષણ મળી રહે તે માટે વર્ષ બે હજાર ચોવીસમાં એલએન્ડી કંપનીના સંયોગથી અઢાર લાખ રૂપિયાના ખર્ચે અત્યાધુનિક ડિજિટલ સ્માર્ટ ક્લાસરૂમ પણ તૈયાર કરવામાં આવ્યા છે જેનું ઉદઘાટન ખુદ ગૃહ રાજ્યમંત્રી શ્રી હરસંઘવીએ કર્યું હતું આ જેલમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ દસના સોળ ધોરણ બારના નવ અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સર્ટિફિકેટ કોર્સમાં બત્રીસ મળીને કુલ સત્તાવન કેન્દ્રીએ પોતાનો અભ્યાસ સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે નોંધનીય છે કે આ શાળાનું ધોરણ દસ અને બારનું પરિણામ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં સો રહ્યું હતું